નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના કોટાના દેવાડોનની સોમવારે હત્યા કરવામાં આવી છે. રાજસ્થાનના દેવાડોનને લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે. હત્યા બાદ મંગળવારે કોટા અને બોરાબાસમાં ઉગ્ર હંગામો થયો હતો. બોરાબાસમાં રોડ જામ કરી અને રોડની બસને આગ ચાપી દેવામાં આવી હતી. તે સમયે દેવાના સમર્થકોએ કોર્ટમાં હોસ્પિટલની બહાર પણ પથ્થરમારો કર્યો હતો. તેમના સમર્થકો આરોપીની તાત્કાલિક, એમ કહેવાય મિત્રો, ધરપકડ કરવામાં આવી છે. આવી રીતે દેવા રાવત ભાટામાં લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતો હતો. આ દરમિયાન તેની મિત્રતા બાબુલાલ ગુર્જર સાથે થઈ હતી. પરિવારનો આરોપ છે કે બાબુલાલ ગુર્જરે જ તેની હત્યા કરી છે. સલૂનની સામેથી દુકાન પર હાજર કોઈ વ્યક્તિએ જ્યાં દેવા પર હુમલો કર્યો હતો, આવી રીતે મોબાઈલમાં રેકોર્ડિંગ પણ કરી લીધું છે. આ હુમલાખોરની ઓળખ કરવામાં આવી છે. આવી રીતે મિત્રો, એમ કહેવાય, હાલના કેટલાક સમાચાર મળી રહ્યા છે. don દેવા ગુર્જર પર થયેલા જીવલેણ હુમલાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં લગભગ 13 બદમાશો હથિયારો સાથે જોવા મળી રહ્યા છે. બદમાશોએ સલૂનમાં બેઠેલી દેવા પર હુમલો કર્યો છે અને હત્યા કરી અને ફરાર થઈ ગયા છે. દેવાડોનની હત્યા કરવામાં આવી છે અને સોશિયલ મીડિયા પર કેટલાક ફોટા પણ અત્યારે મિત્રો ફરી રહ્યા છે. આવી રીતે મિત્રો, એમ કહેવાય, રાજસ્થાનથી લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે. આને લઈ અને નવી અપડેટ માટે જોડાયેલ રહો JD news channel પર. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.